નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ગઢીયા વિરપુર ગામે દાન બાપુની જગ્યાના મહંત પર થયો છે જીવલેણ હુમલો. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગઢીયા વિરપુર ગામે દાન બાપુની જગ્યાના મહંત પર જીવલેણ હુમલો થયો છે. ગઢિયા વીરપુરના દાન બાપુની જગ્યાના મહંત હર્ષદ બાપુ પર જીવલેણ હુમલો થયો છે. દાન બાપુની જગ્યાના મહંત ઉપર તલવાર વડે હુમલો થયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મહંતે માથાના અને હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે, તો મહંતને પ્રથમ સારવાર માટે ધારી અને ત્યારબાદ અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. દાન બાપુની જગ્યાના મહંત ઉપર કોણે હુમલો કર્યો અને કયા કારણોસર કરાયો તે હવે પોલીસ તપાસ બાદ સામે આવશે, જેને લઈને ધારી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
હું સવારમાં નાહીને બહાર નીકળ્યો એટલે 3થી 4 જણા આવ્યા કે ભાઈ, આરતી શું કરવા કરો છો? પછી દર અઠવાડિયે ભજન હોય એટલે ભજનમાં પથ્થરમારો કરે. આજથી 15 દિવસ પહેલા હું બહાર ગયો હતો ત્યારે મારી ફોર વ્હીલ ત્યાં પડી હતી, તો એના કાચ પણ તોડી નાખ્યા હતા બધાએ. અને અવારનવાર ગાયલું બફાટ કરે અને આરતી અને સવાર સાંજ કેમ આરતી ઝાલરું વાગે છે એવું બધું કરી તલવારોના પાઇપના ઘા કર્યા અને કીધું ગઢિયા મૂકી દેજે, નકર બંદૂક મારી તમંચો મારી અને કરી. એટલે મેં કીધું ભાઈ, સાધુને મારે તમને શું થવાનું છે? એટલે આડે થઈને ઘા કરવા માંડ્યા. પછી મારા ગળામાં મને તલવાર માથા મારી, પછી હું થયું મને નથી ખબર, ગળામાં ચેન હતો, ચેન નથી મારો. 1.5-2 લાખ રૂપિયા મારા પ્રાણ પ્રતિષ્ઠા છે એટલે પૈસા પીડ્યા હતા ત્યાં બાજુ, એટલે હું રાજકોટ જવા નીકળવાનો હતો, મારા કપડાં બધું બાજુ ખાટલો ટાઈપ બધું લઈ ગયા અને કહેતા ગયા ગઢિયા મૂકી દેજે નકર ફાયરિંગ કરી નાખશું. અને એ પેલા એને આ જ રીતે એટેક માંજરિયા એને ફોરેસ્ટ અધિકારી માથે કર્યો હતો. એ કહે છે ચાલુ છે અને જનૂની સ્વભાવના માણસ છે, તો બાપુ જગ્યામાં કે આરતી નહીં કરતા. આ વાત.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.